કે ભાઈ આને ખાલી કરી નાખો, પણ કોઈ બી છે ને સાંભળતું નહીં હતું, કારણ કે અહીંયા બધા ભાડો હતા, બહુ જૂના ભાડો રહેતા હતા, આવતા હતા, જતા હતા આવી રીતે, પર એસએમસીની કોઈ વાત માનતો નહીં હતો. પછી છેલ્લે ધોરણે એસએમસીએ કે અમે બહુ બધા મળીને આ સચિનની જે દુર્ઘટના થઈ એ પછી બધા સોસાયટીમાં બહેનો માહોલ હતો કે ભાઈ આ પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂની બિલ્ડિંગ છે, આ ક્યારે પણ પડી શકે છે, તો એનું આપણે શું કરવાનું? તો બધા મળીને પાછા અમે એસએમસીમાં કમ્પ્લેન કરી. એસએમસીને કમ્પ્લેન કરી તો બીજા દિવસે એસએમસી અહીંયા આવ્યું, બરાબર. એસએમસી આવીને એને તાત્કાલિક ધોરણે ડ્રેનેજ લાઇન કાપી, એની એને લાઇટ લાઇનની લાઇટનો લાઇટ કાપ્યો, એનો પાણીનો કનેક્શન કાપ્યો અને એ લોકોને બધાને કીધું કે ભાઈ તમારે આને ખાલી કરવું પડશે, આ તમારો જીવનો જોખમ છે, અહીંયા તમે રહેશો તો મરી જશો. ને પછી બધું શું છે કે એસએમસી પર આવશે. એસએમસી એ લોકોને કહી ગઈ હતી તો કાલે બધા જ લોકો છે ને ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. અને હવે તમે જોવો છો સામે જે ટેમ્પો છે ભરે છે, હવે ચાર પાંચ પરિવાર વચ્ચા છે એ પણ ચાલી જશે.
ટોટલ કેટલી રૂમ હતી ને કેટલા લોકો રહેતા હતા?
અહીંયા છે ને એમ સમજો ને છવ્વીસ થી અઠ્ઠાવીસ ટોટલ રૂમ હતા અને અહીંયા પચાસ થી સાઠ લોકો રહેતા હતા. ને પચાસ થી સાઠ લોકોને અમે ઘણી વખત રિક્વેસ્ટ પણ કરી કે ભાઈ આ ખાલી કરી દો, કારણ કે અહીંયા આવવા જવામાં અમને તકલીફ થાય છે. ક્યારે પણ છે તમે જોવો છો બિલ્ડિંગની કેવી હાલત છે, અહીંયાથી છે ને બધા મોટા મોટા કોન્ક્રીટના ટુકડાઓ ક્યારે પણ પડે છે, માણસો બચી જાય છે. એ તો ઉપરવાળાનું એક કરમ છે કે કોઈ બી દિવસ કોઈ હાદસો નહીં થયો, બાકી ઘણી વખતે છે ને મોટા મોટા ટુકડાઓ પડ્યા છે એના પરથી.
મકાન માલિક ક્યાં?
મકાન માલિક, એનો મૂળ મકાન માલિક જે છે ને એ બોમ્બે રહે છે. એને ઘણા વખત અમે છે ને કોન્ટેક્ટ કરવાનું કોશિશ બહુ વખત કોશિશ કરી, પણ કોઈ જાતનો એના જોડે કોન્ટેક્ટ નથી થયું. એને એને જે સલીમભાઈ કુરેશી છે એ આ બિલ્ડિંગ સંભાળતો હતો, એને બી ઘણી વખત કીધું.